તો દોસ્તો, આપણે આપણા કામે લાગી ગયા. તો દોસ્તો, એક ભાજી પૂરી અને ફરી ચાલુ કર્યું આપણે. તો આપણે ફર્સ્ટ ક્લાસ કારીગર થઈ ગયા હવે.
ના.
નહીં જવું.
હા હા તમારે બનાવેલી કે ચખાડો કે ના મેં બનાવી.
આ ચમ બનાવી? આ તો ડોહાઈ બનાવી. મારી આ બનાવેલી મેં બે વખત બનાવી, ત્યાં ત્રીજી આપણે નહીં બનાવી. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. અને આપણે ઘણા દિવસ થઈ ગયા, તમને ઘણા મતલબ બે ત્રણ દિવસ થઈ ગયા આપણે પેલા કામે ગયા નથી Pavbhaji બનાવવા માટે. તો એમનો ફોન પણ આવી ગયો તે કે તમે તો આવતા જ નહીં કે શીખી જાવ શું કે અચાનક હવે આવતા જ નહીં કે બે ત્રણ દિવસથી. એટલે હું કહું ફ્રી નતા, બહાર ગયો તો. એટલે હવે કહું આવું. સુરેશભાઈનો ફોન, સુરેશભાઈ આવ્યા હતા કંપની, તો કહેતા હતા કે તમે તો આવતા જ નહીં બે દિવસ દિવસથી. તો આજે જવું ત્યાં, કારણ કે ત્યાંનું પ્લાનિંગ છે આજે. તો બે ત્રણ દિવસ થઈ ગયા એટલે હવે જવું પડશે. તો થોડું આમ તો મોટા ભાગે જોવા જાય તો શીખી જ ગયો છું, કોઈ બાકી નથી. પણ તો એ જેટલો વધારે અનુભવ હોય એટલું મજા આવે. કોઈક દિવસ આપણે ધંધો કરવો હોય, હજુ કોઈ ફિક્સ ટાઈમ ધંધાનો કે કોઈ ફિક્સ જગ્યા નથી આપણા મગજમાં, પણ જોઈશું પછી. હાલ તો આપણે નોકરી ચાલુ છે એટલે ખાલી આ તો અનુભવ અને આપણો બ્લોગ તૈયાર થઈ જાય તો આપણે જઈએ છીએ. અને દોસ્ત છે આપણે એટલે મજા આવે. કામ કરીને પાછા દાબેલીમાં એમ એમની રોજ આપણે દાબેલી ખાવા જઈએ છીએ, દાબેલી લઈને ઘરે આવતા રહીએ, એવું જ છે બોલો ને. તો હવે નીકળીએ હવે. તમે બોલો, ડુંગળી બુંગળી વાટતે આવડતું નહીં? ના આવડતું ના પાડી દો, પગાર કાપી લઈશ.
એની થઈ.
ચાર નાની ના થઈ જાય, પોલ મારો તમે. આ જોઈએ, આ મોટી આવડી મોટી ડુંગળી હોય ગઈ. અમદાવાદ ગયો નાની વાર્તા હોય તો. દોસ્તો, કેબિન બધું રેડી થઈ ગયું છે અને આપણે લાગી ગયા આપણા કોમે. અને દાબેલી બધી આપણે જ બનાવેલી છે ખુદ ગબ્બર. બાકી માવો આપણે જ બનાવ્યો આજ તો. તો આપણે હવે ફ્રી હવે ફ્રી થઈ એટલે હવે આપણે બતાવીએ. તો દોસ્તો, આપણે આપણા કોમે લાગી ગયા. દાબેલી ચાલુ હોય કુલદીપભાઈ અને Pavbhaji ચાલુ કરી દીધું આપણે. તો આપણું કામકાજ ચાલુ થઈ ગયું. તો શું આપણે મસાલામાં ખબર પડવા માંડી છે હવે, તો નાખી દઈએ. પેલા મીઠું આવશે, હળદર, મસાલો સ્પેશિયલ ભાજીનો, અને આ ધોળા જીરું.
કારીગર થઈ ગયા છીએ હવે. તો દોસ્તો, એક ભાજી પૂરી અને ફરી ચાલુ કર્યું આપણે. તો આપણે ફર્સ્ટ ક્લાસ કારીગર થઈ ગયા હવે. ફરી વાર બનાવી દઈએ એકવાર. દોસ્તો, આપણે મળ્યા આપણા દોસ્ત. શું બઢિયા હે ના?
આઈફોન લાવ્યો
કેસે હો? બઢિયા.
હાજી ને.
દોસ્તો, આપણે આયા દુકાને અને કુલદીપ પેલા આયા છે. એક અલગ ચોકલેટ, એક ડેરી મિલ્ક ખાઈએ હવે આપણે બે. વળી પાછા આવી ગયા ગુલ્ફી લેવા માટે, પિસ્તા ખાઈ લઈએ. દોસ્તો, હવે જગ્યા નહીં આપણા હાથમાં. એક વેફર હ, ગુલ્ફી પડી ગયું વેફર મારું. તો આપણે હેડે કંપનીની પાછળ બેસે એવું સારું હે, એટલે બેસીએ અને પિસ્તા ખાઈએ. ત્યાંની ભૂખ લાગી હતી અને ફ્રી હતા નહીં, આ તો ઘરાકી વધારે હતી, તો હવે ફ્રી થયા. એ શું શું છે પતી ગયું ઘરાકી?
હા, પટી ગયો, બંધ કરવાનો ટાઈમ થઈ ગયો.
તમે કોઈ ટોગલ કરવી નહીં, હેડો નહીં. તમે છે પછી ઘરાકી પતાવી. દોસ્તો, બધું ખલાસ થઈ ગયું, દાબેલી પેકેટ પતી ગયા, ખાલી પાઉં પડ્યા છે અને ભાજીનું બધું સામાન પતી ગયું. તો હવે આપણે ઘરે નીકળવાનું થશે. દોસ્તો, મારા મહેમાન એક આવી ગયા. આવો મહેમાન. મહેમાન આયા, ટોપી લઈ લીધી એટલે મારા ટોલી લેવાનું. આ તો તમે તો હલચલા છીએ યાર.
આવો ભાજી એ
મહેમાન હેડ્યા કંપની મને રાતે કંપની ના જવાય, દાડે કંપની, રાતે કંપની, આખો દિવસ કંપની કંપની ના કરાય. આ એવા હા, આ કાસ્ટર ને આ બે બે કાસ્ટર ને હેલ્પર બે એક જેવા હો.
આ બાજુ પેલા પાવ ભાવ કેટલા લેવા? કેટલા પાવ?
મહેમાન જમીન આવ્યા તમે માતાજીના? તો અમે તમે દાબેલી ખાઈએ બેઠા બેઠા. જો જો કારીગર જો ખાલી પાવ ગરમ કરે, દાબેલી પતી જઈ. દોસ્તો, હવે આપણે નીકળવાનો વિચાર છે, હવે નીકળીએ કારણ કે બધું ખલાસ થઈ ગયું હોય.
Pavbhaji લઈ જાવ, દાબેલી લઈ જાવ.
આપણે શું લઈ જવું હોય તે સબ ભાજી
ભાજી હોય
આવશે કોઈ ગ્રાહક તો નહીં લઈ જાવ, ચાલશે, નહીં લઈ જાવ.
નહીં ભાઈ. ના. હા હા, તમારે બનાવેલી ઘેર ચખાડો કે યાર? ના, મેં બનાવી.
આ ચમ બનાવી? આ તો ડોહાઈ બનાવી. મારી આ બનાવેલી મેં બે વખત બનાવી, ત્યાં ત્રીજી આપણે નહીં બનાવી, એ તમારા પપ્પાએ બનાવી. આપણે બે વખત બનાવી હતી ભાજી, ત્રીજી ફરી એમના પપ્પાએ બનાવી. દાબેલી તો ખાસી બધી મેં બનાવી હતી, બાકી કુલદીપભાઈએ બનાવી. હા, સસ્તી શું લાવી? લા મનાલજી, આ રહ્યું. અને આ પેલું કોણ ખા? હે, મારે આવું ખાવાનું? છોકરું બહુ હોશિયાર લેજો, મને જેવું આલ્યું હોય. દોસ્તો, હાથે હાથે પેક કરી દીધી દાબેલી. ચાર નાના પાવ વાળી હતી તે પેક કરી દીધી, લઈ જવું ઘરે. કુલદીપ લઈને આવ્યા પાછા મંચુરિયન, તો મંચુરિયન થોડું ખાઈ લઈએ. તમે દોસ્તો આયા દુકાને, હા, કારણ કે રાખવું પડશે. આપણે લેવાના છે ચશ્મા, તો લઈ લઈએ. ઓહો, ઓટોમેટિક. અને આપણે હવે નીકળીએ છીએ ઘરે. ચશ્મા એક વાર ભૂલી ગયો તે પડ્યા રહ્યા, તો એ ખોવાઈ ગયા, બીજા મૂક્યા હતા એટલે હવે લઈ લેવા દે ને કે આ જાય. દોસ્તો, હવે નીકળીએ ઘર તરફ, મળીએ ફરી કાલે.
દોસ્તો, આપણે આવી ગયા ઘરે દાબેલીને એવું લઈને. ના, છોકરા દાબેલી ખાશે, આપણે તો ખાઈને આવ્યા મંચુરિયન. ઘણું બધું જગ્યા જ નહીં પેટમાં, પણ હવે કંઈક તો ખાવું પડે ને, શાક રોટલી સિવાય કંઈ નહીં. શું અંદર હે ત્યાં પીંછા જાજો, હિલો જાજો, શીખા જા બોલા થાય બધા લાયા દાબેલી. તો દોસ્તો, આપણે હવે જમી લઈએ અને છોકરા વાળી દાબેલી ખાવા માટે ત્યાં બોલા બધા. દોસ્તો, પિંસા ના છોટું બે તો બેસી ગયા ગટું બે, અને હિલો જાય હિલા બોલાય એક તો બે દાબેલી એક દાદા ના દે, હિલા બોલાય પિંસા દાદા ના દે. તો દોસ્તો, આપણે જમી લીધું છે અને હવે થઈ ગયો છે સુવાનો ટાઈમ. ફ્રેશ થઈને જમી લીધું અને હવે બહુ હવે તો સુઈ જઈએ. હવે તો શું બ્લોગમાં ક્યાં જવું હવે તો. તો આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો આપણી ચેનલમાં, અને આપણા ડેલી બ્લોગ જોતા હોય એ લાઈક કરવાનું ભૂલતા નહીં. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો દોસ્તો, મળીએ ફરી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.